તો સુરતના લિંબાયતના ગોવિંદનગરમાં મોડી રાત્રે આગની ઘટના બની છે. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં આ આગ લાગી હતી. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. આગના કારણે આખું ગોડાઉન બળીને ખાખ થઈ ગયું છે. શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. તો વધુ એક આગની ઘટના સુરતના લિંબાયતમાં પણ બની હતી. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં આ આગ લાગી હતી. કલાકોની જહેમત બાદ આખરે આગ પર કાબુ મેળવાયો છે. સુરતના લિંબાયતના દ્રશ્યો જુઓ. કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી છે. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન.
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે 4 ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ 7થી 8 ગાડીઓ હાજર હતી. એટલે ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે સહી સલામત બચાવી લીધા છે.